નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ UniqueInfo1365માં. અહીંયા આપણે maths ના અલગ અલગ દાખલાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, જેનો આ ભાગ 20મો છે. આપણે આગળ 19 ભાગ જોઈ ગયા. અહીંયા આપણે એવા જ પ્રકારના દાખલાની ચર્ચા કરીએ છીએ કે જે તમારી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે અથવા તો જે ટોપિક પૂછાઈ ગયેલો છે એ જ ટોપિકના દાખલા આપણે જોઈએ છીએ. દરરોજ સવારે 8 વાગે આપણે વીડિયો અપલોડ કરીએ છીએ, તો 8 વાગે આપણી ચેનલને વિઝિટ કરવાનું ના ભૂલતા. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો પ્લીઝ અહીંયા ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી 3થી 4 સેકન્ડ પછી તમને આ બેલ આઇકન દેખાશે, એને ખાસ દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ હું નવો વીડિયો અપલોડ કરું તમને તરત જ એની નોટિફિકેશન મળી જાય. જો તમે વિડીયોને શેર કરવા માંગતા હોય તો અહીંયા શેરનું બટન છે, તેના પર ક્લિક કરી અને પછી વોટ્સએપ અથવા તો ફેસબુક સિલેક્ટ કરી અને વિડીયોને શેર કરી શકો છો. મિત્રો, હું અનએકેડમી એપ્લિકેશન પર પણ ભણાવું છું, તો તમે અનએકેડમી એપ ડાઉનલોડ કરી ત્યાં ભાવેશ સુતરિયા સર્ચ કરી અને મને ફોલો કરી શકો છો. જોઈએ પહેલો દાખલો. 12 મજૂરો 30 છોકરા જેટલું કામ કરી શકે છે, તો 25 છોકરા જેટલું કામ કેટલા મજૂરો કરી શકે? હવે અહીંયા આ છે સમય અને કામનો દાખલો છે. અહીંયા આપણી જે મેથડ છે કે કોઈ પણ ટાઈમ આપેલો હોય એના બરાબર આપણે શું ધારીએ, એટલી ચોકલેટ અથવા તો એટલું કામ ધારી લઈએ. માનો કે એવું આપેલું હોય કે 12 અને 5 દિવસ આપેલો હોય તો આનો આપણે લસા લઈએ અને 60 આવે તો 60 ચોકલેટ જેવી બનાવવા માટે આપી છે એવું આપણે ધારીએ. પણ અહીંયા તમે જો, અહીંયા શું કીધું છે કે 12 મજૂરો અને 30 છોકરા. અહીંયા ક્યાંય દિવસોની વાત છે જ નહીં, સમયની વાત ક્યાંય આપેલી નથી. 12 મજૂરો 30 છોકરા જેટલું કામ કરે તો 25 છોકરા છે એટલું કામ કેટલા મજૂરો કરી શકે? હવે અહીંયા ક્યાંય સમયની વાત નથી, તો આપણને ડાયરેક્ટ લાઇટ થવી જોઈએ કે અહીંયા છે ડાયરેક્ટ ત્રિરાશિ મૂકીએ તો આપણને જવાબ મળી જાય. જો છોકરા અહીંયા 2 વાર આપેલા છે, મજૂરો શોધવાના છે, તો આપણે અહીંયા એવું લખીએ કે 30 છોકરા જેટલું કામ કરવા માટે 12 મજૂરની જરૂર પડે, તો અહીંયા શું કીધું છે, 25 છોકરા જેટલું કામ કરવું હોય એના માટે કેટલા મજૂર જોઈએ? એક્સ બરાબર શું થશે? તો કે 25 ગુણ્યા 12 ભાગ્યા આવશે 30, બરાબર. હવે અહીંયા 5થી ભાગ ચાલશે, અહીંયા આવશે 5 5 25, 5 6 30, 6 2 12, 5 2 ને 10. એટલે કે 25 છોકરા જેટલું કામ 10 મજૂરો હોય તો એ કરી શકે. અહીંયાથી તમને ડાયરેક્ટ ખબર પડી જાય કે એક મજૂર બરાબર 2.5 છોકરા થાય છે. જો અહીંયા 12 મજૂરો 30 છોકરા, એટલે કે એક મજૂર બરાબર 2.5 છોકરા, તો અહીંયા 10 મજૂર હોય તો કેટલા છોકરા થાય? 25 છોકરા. અહીંયા 25 છોકરા આપેલા છે, તો આપણે 10 મજૂરો જોઈએ. નેક્સ્ટ, વજા અને જસાની માસિક આવક 5:6ના પ્રમાણમાં છે અને તેનો માસિક ખર્ચ 3:4 પ્રમાણમાં છે. જો તેઓની બચત અનુક્રમે રૂપિયા 1800 અને રૂપિયા 1600 હોય તો જસાની માસિક આવક કેટલી? હવે બચત બરાબર, અહીંયા બચત આપેલી છે. બચત બરાબર શું થાય? તો કે આવક ઓછા તો ખર્ચ, બરાબર? તો આવક કેટલી છે? 5x, ખર્ચ કેટલો છે અને વાય ધારી લઈએ તો 3y. તો જો આવક કેટલી છે? 5x ઓછા 3y બરાબર, આ કોના માટે આપણે લીધું? વજા માટે. તો એની બચત કેટલી છે? 1800 રૂપિયા. એવી જ રીતે જસા માટે લખીએ કેટલી? 6x ઓછા 4y બરાબર 1600. 6x ઓછા 4y બરાબર 1600. હવે સમીકરણને આપણે ઉકેલવું હોય, અહીંયા 4 આપેલા છે, અહીંયા 3 આપેલા છે, તો આ સમીકરણને હું 4 વડે ગુણી દઉં અને આ સમીકરણને હું 3 વડે ગુણી દઉં, એટલે મને આ જે છે વાય બરાબર એ સરખું મળી જાય તો હું એક્સની કિંમત શોધી શકું. જો અહીંયા હું સમીકરણને 4 વડે ગુણું તો અહીંયા શું આવશે? તો કે 5 ચોક 20, 4 તરી 12, 18 ચોક 7200. એવી જ રીતે અહીંયા હવે હું 3 વડે ગુણી દઉં તો 6 તરી 18x ઓછા 4 તરી 12 વાય બરાબર 16 તરી 4800. આ માઇનસ થશે, આ પ્લસ થશે, આ માઇનસ થશે. 20x ઓછા 18x કેટલા આવશે? 2x. આ ઉડી જાય. 7200માંથી 4800 જાય તો શું વધશે? 2400 વધે. ડાયરેક્ટ પણ ખબર પડી જાય, 24 દો 48, 24 તરી 72, તો 2400 વધે. આ બે છે એનું છેદમાં લીધું તો એક્સ બરાબર શું આવશે? 1200. એક્સ બરાબર 1200 છે એ હું અહીંયા મૂકીશ તો મને વાયની કિંમત મળશે. આપણને શું કીધું છે કે વસાની જસાની માસિક આવક કેટલી? માસિક આવક કીધી છે તો આપણે વાય શોધવાની જરૂર છે અહીંયા, કેમ કે વાય છે તો ખર્ચ છે. આપણને શું કીધું છે? માસિક આવક કેટલી. તો આપણે આવક જસાની માસિક આવક શોધવી હોય, બરાબર, તો એ કેટલી છે? 6x છે. 6 ગુણ્યા 1200, 12 6 7200, બરાબર. તો જસાની માસિક આવક છે કેટલી થાય? 7200 થાય. તો અહીંયા ભૂલ થઈ એવું નહીં કરવાનું કે એક્સને આપણે સરખા કરી દેવાના. આને હું 5 વડે ગુણી દઉં, પછી આ સમીકરણને 6 વડે ગુણી દઉં તો મને વાયની કિંમત મળે. એ પાછી વાય હું મૂકું પછી મને એક્સ મળે. આપણને અહીંયા એવું કીધું છે કે જસાની માસિક આવક કેટલી? જસાની માસિક આવક શોધવી છે, મતલબ કે આપણે એક્સનું મૂલ્ય શોધવું પડે. આ વજાની માસિક આવક છે, આ જસાની. આપણે 6x શોધવાના છે તો એક્સ બરાબર શોધી લઈએ, એટલા માટે આપણે અહીંયા વાય બરાબર જે છે એ સરખાવીને આગળ વધ્યા છીએ, બરાબર. એક ટીવીની પહેલા કિંમત 7500 હતી, ટીવીની કિંમતમાં 40%નો વધારો કરવામાં આવ્યો.
તથા વેચાણ વેરો 20% વધારવામાં આવ્યો, તો ટીવીની કિંમતમાં પહેલા કરતાં કેટલા ટકા વૃદ્ધિ થઈ હશે? હવે આને બે રીતે ગણી શકો. હું પહેલાં પહેલી રીત સમજાવું, એના પછી તમને શોર્ટ ટ્રીક સમજાવું. 7500 જેટલી કિંમત હતી, એમાં 40નો વધારો કરવામાં આવ્યો એટલે કેટલી થઈ? 140% થઈ. ગુણ્યા ત્યારબાદ વેચાણ વેરો 20% વધારવામાં આવ્યો એટલે પાછું કેટલું થયું? 120% થઈ. બરાબર. હવે આ બધાને ઉડાડી, અહીંયા 4 જાય, આ જાય, આ જાય, આ જાય. હવે અહીંયા 12 છે એને હું 4 ગુણ્યા 3 લખી શકું. આવું શા માટે કર્યું? તો કે 75 ચોક મને ખબર છે કેટલા થાય? 300. 14 તરી કેટલા થાય? 42. મીંડું મીંડું 3 દુ 6 4 તરી 12. 12,600 રૂપિયા અત્યારે એની કિંમત થઈ છે. પહેલાં કિંમત કેટલી હતી? 7500 રૂપિયા હતી. તો 5100 રૂપિયાનો વધારો થયો. કેટલા એ? 7500. તો 5100 ભાગ્યા 7500 ગુણ્યા આવશે 100. આ બે મીંડા જાય, 25 તરી અહીંયા આવશે 75, 25 ચોક 100, 17 ચોક 68, એટલે કે 68%ની વૃદ્ધિ થઈ. પહેલાં કરતાં 68%ની વૃદ્ધિ થઈ. હવે આને તમે ડાયરેક્ટ ગણવું હોય તો આવી રીતે ગણી શકીએ આપણે. એ વત્તા બી બરાબર એ બીના છેદમાં 100. હવે અહીંયા આ બી છે એને પ્લસ ઓર માઇનસમાં આવશે. જો અહીંયા 40%નો વધારો પછી 20%નો ઘટાડો હોય તો આને બીને આપણે માઇનસમાં લેવું પડે, પણ અહીંયા તો બંને વધારા જ છે એટલે આપણે એને પ્લસમાં જ લેવાનું છે. પહેલાં 40%નો વધારો પછી 20%નો વધારો વત્તા 40 ગુણ્યા 20 છેદમાં આવશે 100. 40 ને 20 કેટલા થાય? 60 વત્તા આ બે મીંડા જાય, આ જાય, આ જાય, 4 દુ 8, એટલે કેટલા ટકાનો? 68%ની વૃદ્ધિ થઈ હોય. બરાબર. જોઈએ નેક્સ્ટ. ગુસા અને લસા અનુક્રમે 18 અને 360 છે. જો આ બે સંખ્યામાંથી એક 72 હોય તો બીજી સંખ્યા શોધો. હવે અહીંયા આપણે ખાસ યાદ રાખવાનું એક સૂત્ર છે કે લસા ગુણ્યા ગુસા બરાબર એક્સ ગુણ્યા વાય, અથવા તો એક સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. જો ગુસા અને લસા કેટલા આપેલા છે? 18 અને 360 આપેલા છે. લસા છે એ 360 છે, ગુસા આપેલો છે 18. એક સંખ્યા આપી છે 72, તો બીજી સંખ્યા આપણે શોધવાની છે. ડાયરેક્ટ અહીંયા છેદ ઉડે, 18 ચોક 72, 360 ભાગ્યા 4 થાય બરાબર વાય. વાય બરાબર કેટલા થાય? 90. બરાબર. આવી રીતે આપણે ડાયરેક્ટ એને શોધી શકીએ. આ સૂત્ર કેવી રીતે આવે એ આપણે થોડીક સમજણ મેળવીએ. માનો કે અહીંયા 5 એક સંખ્યા 5 આપેલી છે અને બીજી સંખ્યા છે 7 આપેલી છે, બરાબર. હવે જો આ સૂત્રો કેવી રીતે થાય, તો 5 ને 7નો લસા કેટલો થાય? 35. એનો ગુસા કેટલો થાય? 1 થાય. હવે સંખ્યા બંને આપેલી છે 5 ગુણ્યા 7, એટલે અહીંયા 35 ને અહીંયા 35 બંને બરાબર મેળે આવી જાય. જો અહીંયા 4 અને 8 માનો કે બે સંખ્યા આપેલી હોય તો આનો આપણે પહેલાં તો ગુસા લઈએ. આ બંનેનો ગુસા છે ગુરુત્તમ સામાન્ય અવયવ એ કેટલો થશે? 4 થશે. લસા છે એ કેટલો થશે? 8 થશે. હવે બંનેનો ગુણાકાર 4 ગુણ્યા 8 એટલે કે આ 32 થઈ જાય અને આ પણ 32 થઈ જાય. કોઈ પણ સંખ્યા માટે લેશો આ સૂત્ર છે એ અનુરૂપ આવશે. જોઈએ નેક્સ્ટ, 1000નું 10% લેખે 3 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત કેટલો? પહેલાં તો આપણે સાદું વ્યાજ શોધી લઈએ કે 1000નું 10% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ ભાગ્યા 100. અહીંયા જાય આજે 10 10 100, 100 તરી કેટલા થાય? 300. હવે આપણે 1000નું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીએ. જો તમે આ સૂત્ર ઉપરથી પણ શોધી શકો, ડાયરેક્ટ પણ મેળવી શકો. ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ પણ તમે સૂત્ર ઉપરથી પણ શોધી શકો. એનું સૂત્ર છે એ બરાબર P 1 plus R divide by 100 raise to N. N એટલે કે કેટલા વર્ષ છે, આર બરાબર કેટલા ટકા છે, પી બરાબર મુદ્દલ અહીંયા છે 1000 રૂપિયા. જે આપણને મળશે એ બરાબર શું હશે? તો કે પ્રિન્સિપલ એટલે કે મુદલ વત્તા વ્યાજ મળશે. અહીંયા ખાસ યાદ રાખવાનું. પછી જે કાંઈ પણ આપણને જવાબ આવે એમાંથી આપણે મુદલ છે બાદ કરશું એટલે આપણને વ્યાજ મળશે. વ્યાજનો તફાવત કીધો છે એટલે આપણે અહીંયા વ્યાજ જ શોધવાનું રહેશે. ક્યાંક એવું ના બને કે આપણે ડાયરેક્ટ એ સાથે આની ગણતરી કરી નાખીએ તો જવાબ ખોટો આવશે. આ સૂત્ર ઉપરથી પણ ગણી શકો અને ડાયરેક્ટ હવે આપણે જોઈએ આ સૂત્ર ઉપરથી જ આવશે, પણ એક સ્ટેપ બે સ્ટેપ એમાં કપાઈ જશે. જો તો કે એ બરાબર 1000 ગુણ્યા એક વર્ષ પછી 10% લેખે કેટલા થઈ જાય? તો કે 110% થઈ જાય, બરાબર. એક વર્ષ પછી કેટલા થઈ જાય? 110% ગુણ્યા બીજા વર્ષે શું થાય? તો કે અહીંયા જેટલા પણ રૂપિયા આવેલા છે એને આપણે શું ગણવું પડે? મુદલ ગણવું પડે, એટલે એના 110% બીજા વર્ષ માટે અને ગુણ્યા એના 110% કેટલા ત્રીજા વર્ષ માટે, બરાબર. આ 3 4 5 અને 6, 2 2 4 ને 2 6 મીંડા ઉડી ગયા. ઉપર શું વધશે? 11 નો ઘન, 11 ગુણ્યા 11 ગુણ્યા 11. તો ડાયરેક્ટ ખબર હોય તો પણ ચાલે, ના ખબર હોય તો 11 ગુણ્યા 11 તો ખબર જ હશે. 121 ગુણ્યા 11, કોઈ પણ સંખ્યાનો 11 સાથે ગુણાકાર કરવો હોય તો કેવી રીતે? છેલ્લો આંકડો છે ને એમને રહેવા દો. આ બંનેનો સરવાળો, આ બંનેનો સરવાળો, 1 1 1, 13 ને 31. આ શું મળશે આપણને? એ બરાબર એટલે કે પી વત્તા આઈ બરાબર. જો મારે ખાલી આઈ શોધવું એટલે કે વ્યાજ ખાલી શોધવું હોય તો 13 31 છે, એમાંથી મારે 1000 બાદ કરવા પડે, એટલે શું આવે છે એનો જવાબ 300. મતલબ કે ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ કેટલું થાય? 331. આ છે 300 છે, તો બંને વચ્ચેના વ્યાજનો તફાવત છે એ કેટલો થાય? 31 રૂપિયા જેટલો થાય.
મિત્રો, આપે આ વીડિયો જોયા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરી અને આપના મિત્રો સાથે વધુમાં વધુ શેર.